નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોઈશું વાઘ, જે આપણું રાષ્ટ્રીય પ્રાણી છે, જેના વિશે નિબંધ. તો ચાલો જોઈએ. વાઘ એ એક ભવ્ય અને શક્તિશાળી મોટી બિલાડી છે, જે તેની સુંદરતા, તાકાત અને જોખમમાં મૂકેલી સ્થિતિ માટે જાણીતી છે. વાઘ બિલાડીની તમામ જાતિઓમાં સૌથી મોટી છે. તે ભારત, રશિયા અને દક્ષિણ પૂર્વ એશિયા સહિત એશિયાના વિવિધ ભાગોના મૂળ છે. આ જાજરમાન જીવો પાસે કાળા પટ્ટાઓ સાથે વિશિષ્ટ નારંગી કોટ હોય છે, જે તેમને તેમના કુદરતી રહેઠાણોમાં છદ્રાવરણ કરવામાં મદદ કરે છે. વાઘ એકાંત પ્રાણીઓ છે અને અત્યંત પ્રાદેશિક છે. તેમને તેમના શિકાર માટે ફરવા અને શિકાર કરવા માટે વિશાળ જમીનની જરૂર પડે છે. તેમના આહારમાં મુખ્યત્વે હરણ, જંગલી ડુક્કર અને ભેંસ જેવા મોટા શાકાહારી પ્રાણીઓનો સમાવેશ થાય છે. પરંતુ જ્યારે જરૂર હોય ત્યારે તેઓ નાના પ્રાણીઓ ખાવા માટે પણ જાણીતા છે. વાઘ અદ્ભુત શિકારીઓ છે અને તેમના શિકારને ચૂપચાપ પીછો કરવાની અને અવિશ્વસનીય ઝડપ અને તાકાતથી ત્રાટકવાની ક્ષમતા ધરાવે છે. કમનસીબે, વાઘ અસંખ્ય જોખમોનો સામનો કરી રહ્યા છે, જેમાં વસવાટની ખોટ, શિકાર અને તેમના શરીરના અંગો માટે ગેરકાયદેસર વેપારનો સમાવેશ થાય છે, જેમાં ઔષધિ ગુણધર્મો હોવાનું માનવામાં આવે છે. સંરક્ષિત વિસ્તારોની સ્થાપના અને શિકાર વિરોધી પગલાં અમલમાં મૂકવા સહિત આ ભયંકર જીવોના રક્ષણ અને જાળવણી માટે સંરક્ષણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ઘણા દેશોમાં નોંધપાત્ર સાંસ્કૃતિક અને સાંકેતિક મૂલ્ય ધરાવે છે. તેઓ રાષ્ટ્રીય પ્રાણીઓ માનવામાં આવે છે અને શક્તિ, બહાદુરી અને સુંદરતાના પ્રતીક તરીકે આદરણીય છે. નિષ્કર્ષમાં, વાઘ એ વિસ્મરણીય, પ્રેરણાદાયી પ્રાણીઓ છે જે આપણી અત્યંત પ્રશંસા અને રક્ષણને પાત્ર છે. તેમની શક્તિ, સુંદરતા, ગ્રેસ તેમને જંગલનું સાચું સિંહ બનાવે છે. તેમના રહેઠાણોને સુરક્ષિત રાખવા અને તેમના લુપ્ત થતા અટકાવવા માટે આપણે સાથે મળીને કામ કરવું આપણા માટે નિર્ણાયક છે. આમ કરવાથી આપણે સુનિશ્ચિત કરી શકીએ કે ભાવિ પેઢીઓ આ અદ્ભુત જીવોની ભવ્યતા જોઈ શકે અને જૈવ વિવિધતાના મહત્વની કદર કરી શકે. તો આજે બસ આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.